Welcome to My Nursing App.
Welcome to My Nursing App. બધા જ ઉમેદવાર મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. નવરાત્રિના પાવન પ્રસંગે જ સ્ટાફ નર્સ વર્ગની ભરતીની જાહેરાત બહાર આવી છે. એ સમયે વિદ્યાર્થીઓ અથવા તો ઉમેદવારો માટે માર્ગદર્શન મળી રહે તે માટેનો આ વિડીયો બહાર પાડવામાં આવ્યો છે. તો સ્ટાફ નર્સ વર્ગની 1903 ખાલી જગ્યાઓ જે છે તે સ્પર્ધાત્મક પરીક્ષા લઈને ભરવાની થાય છે. જે માહિતી જે છે એ ઓજસ અથવા તો gujhealth.gujarat.gov.in ઉપર ઓલરેડી આપેલી જ છે. જે ભરતી કરવા માટેની જે કંઈ પણ લાયકાત છે અથવા તો જે જગ્યાઓ છે અથવા તો પરીક્ષા પદ્ધતિ છે એના વિશે થોડી માહિતી આપણે લઈએ તો કુલ ભરતી કરવાની જગ્યા જે છે એ 1903 છે અને અલગ અલગ કેટેગરી માટે તમે જોઈ શકો છો તે પ્રમાણે જનરલ કેટેગરી માટે 920, દિવ્યાંગજન માટે 210, ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ માટે 192, એસઈબીસી માટે 510, એસટી કેન્ડિડેટ માટે 189 અને અનુસૂચિત જાતિ માટે 92. આવી રીતે કુલ 1903 જે છે ભરતીની જગ્યાઓ બહાર પાડેલ છે. અને જે અરજી કરવા માટેની તારીખ છે એ 5/10/2024થી બપોરના 2 વાગ્યાથી 3/11/2024 રાત્રિના 23 કલાક અને 59 મિનિટ એટલે કે 12 વાગ્યા પહેલાંની છે. વિદ્યાર્થી અથવા તો ઉમેદવાર જે છે એને તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો એક ફોટોગ્રાફ અને પોતાની સહીનો નમૂનો જેપીજી ફોર્મેટમાં સ્કેન કરી અને 15 કેબીથી નીચેની સાઇઝનો તૈયાર રાખવાનો રહેશે. અને જે માહિતી જે છે તે પોતાના પ્રમાણપત્ર મુજબ જ ભરવાની રહેશે અને સૌ કોઈ જાણે છે તેમ અરજીમાં ખોટી વિગતોને કારણે અરજી રદ પણ થઈ શકે છે. તો આપણે જે રીતે જોયું, જે જગ્યાઓ છે એનું જે સંખ્યા છે એની જે માહિતી છે અહીંયા આપેલી છે અને જે નિયમો છે ભરતી માટેના એ અહીંયા આપેલા છે. તો ફક્ત ભારતના નાગરિક અરજી કરી શકે અને અનામત જગ્યાઓ જે છે એ મૂળ ગુજરાતના જે કેન્ડિડેટ હશે એના માટે અનામત કરેલી છે. મહિલા માટે 33% અનામત છે.
અને માજી સૈનિકો માટે 10% અને દિવ્યાંગજન માટે 4% જગ્યાઓ જે છે એ અનામત કરવામાં આવેલ છે. અને પગાર ધોરણ જે છે એ ફિક્સ 5 વર્ષ માટે 40,800 અને ત્યારબાદ 5 વર્ષ પૂર્ણ કર્યા બાદ જે પે મેટ્રિક્સ લેવલ 5 પગાર ધોરણ મુજબ નક્કી કરેલ છે તે મુજબ આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાત તો બીએસસી અને જીએનએમ, અને જો ઇન સર્વિસ એએનએમ કેન્ડિડેટ કે એફએચડબલ્યુ હોય તો તેમને બીએસસી અથવા જીએનએમની લાયકાત હોવી જોઈએ અને ઉંમર જે છે એ કોઈ પણ સંજોગોમાં 45 વર્ષ કરતાં વધારે ના હોવી જોઈએ અને જે તે કચેરીનું ના વાંધા પ્રમાણપત્ર એનઓસી જે છે એ રજૂ કરવાનું રહેશે. અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટર્ડ નર્સ અને મિડવાઇફનું કાયમી અને અથવા સમયાંતરે રિન્યુઅલ કરાવેલું રજિસ્ટ્રેશન જે છે એ હોવું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન માટે અન્ય કોઈ પણ આધાર માન્ય રાખવામાં આવતો નથી. ગુજરાતી અને હિન્દીનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ અને કોમ્પ્યુટર અંગેનું જે જાણકારી હોવી જોઈએ, એટલે કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતું હોવાનું કોઈ પણ સરકાર માન્ય તાલીમનું પ્રમાણપત્ર અથવા માર્કશીટ, સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટરના જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા કે કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા ધોરણ 10 અથવા 12ની પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોવી જોઈએ. જો કોઈ પણ કેન્ડિડેટ પાસે પ્રમાણપત્ર ન હોય તો એ અત્યારે અરજી કરી શકે છે, પણ નિમણૂક મેળવતા પહેલાં આ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત અને આર્થિક રીતે નબળા વર્ગના જે વિદ્યાર્થીઓ છે તો એમને જે છે એની પોતાની વિગતો જે છે એ મૂકવાની રહેશે જે ફોર્મ ભરો એની અંદર. અને જે કોલમની અંદર અનામતની કક્ષા દર્શાવવાની હોય તે દર્શાવવી પડે, પાછળથી તમે કોઈ પણ પ્રકારનો હક દાવો કરી શકો નહીં, જેથી કરીને તમારી પાસે તમારું જાતિનું જે પ્રમાણપત્ર જે છે એ હોવું જરૂરી છે. અને નોન ક્રિમિલિયર સર્ટિફિકેટની અવધિ 3 નાણાકીય વર્ષની રહેશે, એટલે જે લોકોનું સર્ટિફિકેટ કઢાવવાની જરૂર હોય એ વિદ્યાર્થીઓ ખાસ પોતાનું સર્ટિફિકેટ જોઈ લે અને એ પ્રમાણે જે તારીખ છે એ ચેક કરી લે અને ત્યારબાદ જ અરજી કરે. અને વયમર્યાદા 20 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. અને તમામ અનામત કેટેગરીના ઉમેદવારોની ઉપલી વયમર્યાદા છૂટછાટ સાથે કોઈપણ સંજોગોમાં નિયત કરેલી તારીખે 45 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં.
અને પસંદગી પ્રક્રિયા, જે સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, એ પસંદ પ્રક્રિયા જે છે તો પરીક્ષા OMR પદ્ધતિથી લેવામાં આવશે, જેમાં નર્સિંગ વિષયના 100 પ્રશ્ન અને ગુજરાતી વિષયના 100 પ્રશ્ન MCQ એટલે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન દ્વારા પૂછવામાં આવશે. પેપર 1 નર્સિંગ વિષયનું હશે, જેમાં ફંડામેન્ટલ ઓફ નર્સિંગના 20 ગુણ, મેડિકલ સર્જિકલ નર્સિંગના 20 ગુણ, મિડવાઇફરી અને પીડિયાટ્રિક નર્સિંગના 20 ગુણ, મેન્ટલ હેલ્થ અને સાયકેટ્રી નર્સિંગના 20 ગુણ અને કોમ્યુનિટી હેલ્થ નર્સિંગના 20 ગુણ, આમ કુલ 100 પ્રશ્ન પૂછવામાં આવશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે, એટલે કુલ પ્રશ્નપત્ર 100 ગુણનું થશે. અને આ વિષયો માટેનો અભ્યાસક્રમ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા નિર્ધારિત કરેલ સિલેબસ મુજબનો જ રહેશે. પેપર 2 ગુજરાતી ભાષાનું પેપર જે છે એની અંદર પૂછવામાં આવનાર અભ્યાસક્રમ ધોરણ 12 હાયર સેકન્ડરી કક્ષાથી નીચેનું રહેશે નહીં, જેમાં ભાષાના 30 ગુણ, વ્યાકરણના 40 ગુણ અને સાહિત્યના 30 ગુણ, આમ કુલ 100 પ્રશ્ન પૂછવામાં આવશે અને દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. આમ કુલ 100 ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને નેગેટિવ માર્કિંગ રહેશે, એટલે કે દરેક ખોટા પ્રશ્નના જવાબ માટે 0.25 ગુણ બાદ કરવામાં આવશે. સ્પર્ધાત્મક પરીક્ષા માટે નર્સિંગ વિષયને લગતી પરીક્ષા પેપર 1 100 ગુણની રહેશે, જેમાં ઉત્તીર્ણ થવા માટે 40% ગુણ એટલે 40 માર્ક જે છે એ જરૂરી છે અને પરીક્ષા માટેનો સમય 2 કલાકનો રહેશે. પરીક્ષાની અંદર નર્સિંગ વિષયમાં પ્રશ્ન ગુજરાતી અને અંગ્રેજી ભાષા બંનેમાં હશે. ગુજરાતી ભાષાની પરીક્ષા પેપર 2 એ 100 ગુણની રહેશે અને એમાં ઉત્તીર્ણ થવા માટે 35% ગુણ જરૂરી છે. પરીક્ષા ફક્ત ગુજરાતી ભાષામાં આપવાની રહેશે. બંને પરીક્ષાઓમાં પાસ થવું જરૂરી છે અને નર્સિંગ વિષયમાં તેમજ ગુજરાતી ભાષાના બંને પેપરના મેળવેલ ગુણના આધારે મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે. અને જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની અથવા તો ઉમેદવારને અરજી કરવા માટે ફી ભરવાની રહેશે, જે 300 રૂપિયા રહેશે અથવા 300થી જે પોસ્ટ ઓફિસમાં ભરવામાં આવે તો પોસ્ટ ઓફિસનો ચાર્જ જે છે એ ભરવાનો રહેશે. અને ઓનલાઈન વિકલ્પ પણ છે પેમેન્ટ માટેનો, તો વિદ્યાર્થી અથવા તો ઉમેદવાર ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકશે. જનરલ કેટેગરી જે સિલેક્ટ કરનાર વિદ્યાર્થી હોય એમને પોસ્ટ ઓફિસ મારફતે જો ફી ભરવાની હોય તો એમણે ચલણની A4 સાઇઝની પ્રિન્ટ કાઢવાની રહેશે અને પોસ્ટ ઓફિસની અંદર ચૂકવણું કરવામાં આવશે, જ્યાંથી તેમને ત્રણ ચલણ પૈકી એક ચલણ પોસ્ટ ઓફિસ રાખશે અને બીજી જે છે એ સહી સિક્કા કરીને ઉમેદવારને પાછી આપશે, જે એને સાચવીને રાખવાની રહેશે. અને પરીક્ષામાં બેસવા સમયે આ જે ફીનું ચલણ છે એ સાથે રાખવું જરૂરી છે. અને ફી ભરવા માટેની પોસ્ટ ઓફિસમાં જ છેલ્લી તારીખ 4/11/2024ની છે. ફી છે એ રિફંડેબલ, એટલે કે ફરી પાછી મળવાપાત્ર નથી અને જનરલ કેટેગરીના ઉમેદવારોને ફી ભર્યા વગરની અરજી માન્ય રહેશે નહીં. ઘણી સામાન્ય સૂચનાઓ પણ છે. તો આ ભરતી અંગેની કોઈ પણ વિગતો કે સૂચનાઓ જે છે એ gujhealth.gujarat.gov.in અથવા તો ઓજસની વેબસાઇટ ઉપર જોવા મળશે. અને એ સિવાય એસએમએસ દ્વારા પણ પરીક્ષા સંબંધિત સૂચનાઓ આપવામાં આવશે, જેથી મોબાઈલ નંબર જે છે એ ખાસ દર્શાવવો અને પરીક્ષા પૂર્ણ થઈ ગયા બાદ અથવા ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ પણ એ મોબાઈલ નંબર જાળવી રાખવો જરૂરી છે. અને જે અરજીપત્રકની અંદર ભરેલી વિગતો છે એ જ આખરી ગણવામાં આવશે અને જ્યારે પણ વેરિફિકેશન અથવા ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે તમારી વિગતો જે છે એ તમારા પ્રમાણપત્રો સાથે અને આ ભરતી પ્રક્રિયા માટેનું જે તમે ફોર્મ ભરેલું છે એની સાથે ચેક કરવામાં આવશે. વિદ્યાર્થી અથવા ઉમેદવાર એક અરજી કરી શકે, પણ જો મલ્ટિપલ એપ્લિકેશન હોય એ કિસ્સામાં ફી ભરેલી છેલ્લી અરજી જે છે એ કન્ફર્મ થઈ હશે એ જ માન્ય ગણાશે, બીજી બધી અરજીઓ રદ થશે અને ભરેલા ફીના નાણાં પરત મળશે નહીં. અને શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારે પોતાની વિગત અશક્તતાની ટકાવારી જે છે એ દર્શાવવાની રહેશે અને સુધારા પરિપત્રથી નિયત થયેલ નમૂનામાં સરકારી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ, સિવિલ સર્જન અથવા તો મેડિકલ બોર્ડ દ્વારા આપવામાં આવેલું પ્રમાણપત્ર જે છે એ માન્ય રાખવામાં આવશે. ત્યારબાદ ભરતી પ્રક્રિયા સંબંધિત બધી માહિતી જે છે એના નિયમો અને એ તમામ માહિતી નીચે આપેલ છે. અને ત્યારબાદ અરજી કઈ રીતે કરવી એ માટેની માહિતી પણ જે છે એ આપવામાં આવેલી છે, જે વિશે એક ડિટેલ વિડીયો ફ્યુચરમાં અમે બનાવી અને આપીશું. અને ત્યારબાદ અન્ય માહિતી અને જે કંઈ પણ નિયમો જે છે એની માહિતી અહીંયા આપવામાં આવેલી છે, જેની અંદર ખાસ તો પરીક્ષાની અંદર કોઈ પણ વિદ્યાર્થીએ પોતાના દસ્તાવેજોમાં કોઈ પણ પ્રકારના ચેડા કરેલા હશે અથવા તો પરીક્ષા દરમિયાન ગેરવ્યાજબી સાધનોનો ઉપયોગ કરવો અથવા તો કોઈ પણ ગેરવ્યાજબી પદ્ધતિનો ઉપયોગ કરવો અથવા ગેરરીતિ આચરવાનો પ્રયત્ન કરવો, એ બધા મુદ્દાઓ જે છે એની અંદર આવરેલા છે. આ સાથે આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ.